કરિયરમાં સફળતા ન મળતી હોય તો આ સાત રત્ન તમારું જીવન બદલી નાખશે. ઘણા લોકો પોતાના કાર્યસ્થળ પર ઘણી મહેનત કરે છે તો પણ તેને મહેનતનું ફળ નથી મળતું, અને જો તમારી કુંડલીમાં ગ્રહોની સ્થિતિ બરાબર ન હોય તો તેનું પરિણામ પણ બરાબર નથી મળતું. અને આનાથી બચવા માટે જો કોઈ વ્યક્તિ કુંડળી અનુસાર તે રત્ન ધારણ કરે છે તો નબળા ગ્રહની સ્થિતિ તો સુધરે છે, પણ તેની સાથે સૌભાગ્યમાં પણ વધારો થાય છે અને સમૃદ્ધિ અને પ્રગતિના દરવાજા પણ ખુલે છે. પહેલું રત્ન છે માણિક્ય, એટલે કે રૂબી, જે સૂર્યદેવનું પ્રતીક છે, જે આત્મવિશ્વાસ, નેતૃત્વ અને ખ્યાતિ પ્રદાન કરે છે. બીજું છે કોરલ, જે મંગળ ગ્રહનું પ્રતિનિધિત્વ કરે છે અને તે હિંમત, ઉર્જા અને નિશ્ચયનું પ્રતીક માનવામાં આવે છે. ત્રીજું રત્ન છે નીલમણિ, જે બુધ ગ્રહનો રત્ન છે, જે બુદ્ધિ અને શુદ્ધ વિચારધારાને પ્રમોટ કરે છે. ચોથો ગ્રહ છે ઓનિક્સ, જે રાહુ ગ્રહને રિપ્રેઝેન્ટ કરે છે. જે લોકોના જીવનમાં મૂંઝવણ, અસ્થિરતા અને માનસિક તણાવનો સામનો કરી રહ્યા હોય તેને આ રત્ન પહેરવો જોઈએ. પાંચમો રત્ન છે નીલમ, જે શનિદેવને રિપ્રેઝેન્ટ કરે છે, જે કર્મ, શિસ્ત અને પરિણામોનું પ્રતીક છે. છઠ્ઠો રત્ન છે ટાઈગર આઈ, જે વ્યક્તિના આત્મવિશ્વાસને વધારે છે. અને સાતમો રત્ન છે ગ્રીન જેડ. આ એક લીલો શાંત પથ્થર છે, જે એકાગ્રતા, સન્માન, સારા નસીબ અને નાણાકીય સ્થિતિને સુધારવામાં મદદ કરે છે. જય માતાજી.